તો ગુડ મોર્નિંગ, રામ રામ મારા કોલેજ શું કે મજામાં ને? તો પણ એકદમ કંઈ ઘટે નહીં એવું. ને અત્યારે પોરમાં વરસાદનું ભાઈ ફૂલ મંડાણ થઈ ગયું. હજી તો સાડા હાથે નથી, સાડા હાથને વારે હજી. આ તમે જોતો ખરા ખાલી એક વખત. આ જોઈ લો, એકદમ કારો ડિબાંગ થઈ ગયું છે ને આપણા મગ પડ્યા, જોઈ લો. હું મગને એવું કન્ડિશન જોઈએ આમાં કઈ સમજાતું જો કે હિંગમાં લગભગથી નહીં વાંધો આવતો હોય કઈ. ના પોસ્યું તો પડી જાય હિંગુ. હમ નુકસાની તો કેવું, પણ તો શું કરવાનું? વરસાદ આવે ને આપણે તાલપત્રી તો નહીં આડી રાખવા જોઈએ. બીજું તો શું આમાં હવે આવી છે તો પલેર છે, બાકી એવું હાલરું ને બાકી ના. આ હે ને ગોટા પિંજા તો જોરદાર ગણશે. હવે આખું જો હાલરું, બાકી સકાળે હાલે જાય ધરકે હરખે. હવે સકાળે બકાડે હાલે એમ છે ને, હવે હાલરું આખું પડે એમાં. સારો એનો કઈ સારામાં કઈ ન થાય. દાણો ભેગો કરવામાં એ બહુ ઘણી વાર થાય. અને આપણા સંપલા જોઈ લો, અટાણ પોરમાં આજે તો ખેતરમાં આવ્યો ને એને ગરો ગરો થઈ ગયો. વરસાદ જ એવડો હે કે બાકી જ નથી. કાલનો વરસાદ છે એટલે જોરદાર ને બાકી જો અહીં પાથરા ને બધું પડ્યું છે ને આ નીક એક વાટતા હતા આપણે તા પછી આ તે દી આ નીકમાં બે હજાર વાઢે ને પછી અહીં પીગા હતા ને આ વટાઈ ગયા હતા ને ઓલા બે વાટતા હતા, અડધા પીગા ને ગરમી ને અક્રમ ને એવું થવા માંડ્યું એટલે ટૂંકમાં કામ વાતાવરણ પકડાઈ ગયું. તરત બપોરે વરસાદ આવી ગયો. હવે બધી રામણો છે પણ એમાં આવ્યા છે કે નહીં આવ્યા ખબર નથી. કે આ જાંબુડો છે ટૂંકમાં, રામણો નથી. પેલા બહુ ખાવા હતો, એક જરિયો અહીં છે, એને ઠૂંગો કરી નાખ્યો. એને બે રામણા છે, આપણો રામણો કોણ છે. આ કબૂતર આવે જોરદાર ના, એટલે અટાણા પોરમાં કબૂતરા ને આપણે હોકાર આપણે બાકી હિંગુના દાણા ખોલી નાખે એકો એક. તો ભાઈ દવા છાંટવાનું કામ કરી દીધું ચાલુ, આપણે ઝટપટ મારીએ હે. આ નેટ જો કેવો થઈ ગયો. મેં કીધું ઝટપટ મારી દે તો પછી હે ને ઉપાધિ રપલાઈ ગઈ થોડુંક એટલે. બાકીના નેદ હે ને હટી હટીને થઈ ગયો. અને તમારા ભાઈ જો કાનમાં ભૂંગરા ચડાવીને વર્ગી ગયો દવા છાંટવા, ફૂલ બાકાજી કે. ના ભાઈ નેદ હે ને હદ બારો થઈ ગયો, હદ એટલે હદ બારો. હવે તમે આમ ઘુમરો ફરી લઈએ ધીમે ધીમે.
ખાલી એકલી ને એકલી ઝટપટ છાંટીએ એટલે ઝટપટમાં અમારા ચોક ભરી જાય, અમારું બધું ભરી જતું છે. હાલો હવે છે ને કાયદેસર આગળ લાઈનથી છાંટવા માંડીએ. જો આમ રીંગણીમાં ન ઉડીએ ધ્યાન રાખવું પડે, નકર એ રીંગણા વગર ના રાખે. રીંગણી છે ને એ. સરસ. હાલો મિત્ર, પછી દવા છાંટી દઈએ તો. તો મિત્રો દવા છાંટી દીધી કમ્પ્લીટ. અને વરસાદ આપણું કામ તો વધાર્યું, તમને ખબર હોય કેટલું વધાર્યું. દવા છાંટીને પછી પાથરા ફેરવા જવાના, પાણી બાણી પી હાથ મોટું તો અને રાયમણા કાલે ઉતાર્યા હતા, જો કોઈને ખાવા હોય તો એમ થતી હોય તો આવી જાવ ને. આપણો રાયમણો હજરી અહીં. અને મારા પપ્પાની જો પાથરા ફેરવ્યો, મારા મમ્મી. હાલો તો મિત્રો પાથરા ફેરવી નાખ્યા આપણે, પછી રેમણા ખાઈ લે. એક નંબર ખાવા નિમિત્ત થતી આવી જાઓ, લઈ જાઓ, ઠેલા ભરી જાઓ. વરસાદ ઉપર તમારા લોકોને શું કેવું? કામ વધાર્યું કે નથી વધાર્યું?
કામ વધાર્યું જોરદાર.
જોરદારનું કામ વધાર્યું ને?
આ મગમાં ફાલ તો જો, પણ આ લેવા દેવા થાય મગમાં.
ફાલ તો એવો ને એવો જ રહે, પણ આ કામ વધાર્યું એ ખાવા રેમણા તમારે.
આમાં દીકરો ધીરે ધીરે રામ ફેરવો.
હાલો હાલો ફેરવા જ મંડીએ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હાલો હાલો ફેરવા જ મંડીએ. રમણા ખાવા.
આ અમારે તો નહીં ભાઈ, હિરાવીને આવી. આ વરસાદે કામ વધાર્યું, અડધા વાઢવાન પડ્યા, અડધા વઢાઈ ગયા.
હજી આ નીકળી એમણે શું શું કહેવાય કે અખંડ ઊભી
થઈ જાય. એમાં ફાલ કેમ છે બાકી ને કઈ ઘટે?
કઈ ન ઘટે.
બગડો નથી હો, દાણો અસલ છે જો.
હિંગુ પૈસું પડી ગયું, હિંગુ પૈસું પડી ગયું ને.
આર્યું. ઈ તો ઘાર છે ને આ વરસાદનો. અમે તો હવે ફેરવીએ, પડખા ફેરવી ફેરવીને જઈએ હરખા. કાલ પલળ ગયો ફેરવતી, હવે આજ ફેરવીએ તો આજ જી કરે ઈ પાછું.
સારું મિત્ર, હાલો આમ જરાક ફેરવી નાખ્યો પાછળ. જેટલા ફરે એટલા આખા ફેરવાના છે.
કન્ટિન્યુ રહ્યો,
હજી માંડવી જોખવા જવાની, ફલાવા જવાની, જાજુ બધી કામ છે. કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં, મજા આવશે.
કન્ટિન્યુ રહ્યો અમારા
તો મિત્રો, આપણે ભેહું છોડી મેલ્યું હે. અમારી મમ્મી ભેહુંમાં જાય છે ને આપણે દવા છાંટવાની છે. જોઈ લે, જો થોડા, જો થોડા, બીજા બધા આગળ નીકળી ગયા અને આ બે વાહન ત્રણ રહી ગયું છે. આપણે
ઘડીક રહીને સાહેબ કયો ભાઈ.
હું તો ઘડીક રહીને જ છાંટી જોઈને એ હા, ગજુડિયો હે ને, ગજુડિયો હારીનો એ આ મીરાને બહુ મારે છે. હજી મેં સર્વિસ કરી નથી, બાકી નવા સર્વિસ કરવી છે અમારે એની, તો જ હેકનો રહે, બાકી માર ખાધા વગર નહીં મેળવે. જો જો જો, દોટ જ મેલે પરભારી. હાલો મિત્રો, હાલો, મારી મમ્મી ભેહુંમાં જાય છે અને આપણે બધું દવાનું મેળે કરીએ, પંપ રાખવાનું ને બધું. ને આ જો આ સભ્યાને આવા ચાર સભ્ય હતા મિત્રો, બધા ભાંગી ગયા, બે ગયા, આ ભાંગી ગયું, એક આજુ રહ્યું, બાકીના આ રીતના આ સભ્ય બધા. ને આપણે ધારોમાં હમણાં સરવાનું થઈ જાય હાઈ ક્લાસનું. કન્ટિન્યુ મિત્રો, હાલો આપણો કામ બામ પતાવી લઈએ બધું. પેલા પાણી પી લે ટાઢું, પછી બધું કામ નિરાંતે પતાવીએ. તો મિત્રો, દવા છટાઈ ગઈ છે ને હું જાઉં મારી મમ્મી પાણી દેવા. એ જો આ ભેહું સારે ને દવા બસ હમણાં સેલો પંપાળી છાંટી ને પછી આવ્યો હમણાં. ને પાછું એક કામ વધ્યું, ઝટકાનું વાયરું તોડ નાખ્યો ભેહું. મારા હાલા હાલા હારા, આ એટલું સરવાનું હતું ને સરવું નથી. જો તમે સરવાનું હરે ફરે ને હેઠે જ જાઉં, હેઠે તો હું દેખી જ ગયો, ખબર નહીં. એ આ ટીલોડી ને બધા ત્યાં, એટલે આ મથડી ને એટલે ખીરડી, એ તો કોઈ એવો રહ્યું હે બે ત્યાં જ ગયું વરભાર્યું તોડ નાખા ને વાયરું.
હવે એટલો કટકો હોય ને તો તે મન થાય બીજી ક્યાંય નથી. ત્યાં ગજરાત ને હખું હોય ને ઘણા મીમાં.
આટો મારવા જાય છે.
આ તો ઈ તો નવી ભૂમિકા ગમે કાયમ કરવા હતા.
એ આમાં સરવાનું થઈ ગયું, પણ હવે થોડીક વાર છે. લ્યો પાણી, પાણી પીવી લ્યો.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. જો અમને તરે લાગી તડકાની કેવી થાય, દવા છાંટતો જતો પાણી દઈ દે તો સારું.
કેવા સરે બધા સેના મને દાદા, ફોદા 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 તો જો ફોદા. અલે હકો
થોડા તારા વિડિયા બંધ હતા હો ભાઈ, થોડા કામમાં બીજી હતા, ટાઈમ નતો.
બધા પોયરા હે ને આપણે ઢબલી જીરી
આ જો ઢબલી બેન છે ને એ થોડીક અલાલું છે, આમ અનોખી છે, એ અલગ જ સરે બધું છે. એને પાસે એના વાસણા રાખે, બાકી બધી મારાથી વહી જાય છે.
એ ને મીરા મીરા છે
હા, મીરા એની માં પાન સરે
એ બે માં દીકરા જ ભેગી ગયો, બાકી ની ને ઢબલી બી ભેગી છે, જિંદગી ઢબલી ને મીકુડી.
કે હા, મીરા એવા થઈ ગઈ, હવે વાંધો નહીં આવે સુમાહામાં સરવામાં.
હમ જો
અરે એક દી તો એને બલાંગુ માર્યું ત્યાં આમ ચાર પૈકે ગોટા ઘોડે ઉલ રહ્યો. મીરાને મજા આવી ગઈ. કાલ તો ધાવવાની કોશિશ કરતી હતી પણ નો મેળાયો, બહુ માં એ ધાવવા નો દીધી.
અમારા
બેન કે ધાવવા ન દેતા, કે સાહી વગર ના રહેવું. અમારે ગાના દૂધની સાહી હોય તો જ ખાઈએ, નકર ન મજા આવે. તે હવે ધાવવા દેવામાં કાંઈ વારું, અમારે ગાય એક જ દૂધ, ભેહુંનું દૂધ ને સાહી ને અમે ઓછી બનાવીએ.
અમારે અમારે છે ને એટલે એટલે એક મહારાણી જરિયા એ હે ને બધાને લાડલા હે, બહુ એટલે બહુ લાડલા હે.
ખાવામાં અમારે જાજુ હા, એને કરવું એમ જ કરવાનું.
હા ને એવું નથી, પણ એ કદાચ માથે ગાડી નીકળી હોય ને તો એને અહીંથી રેલત ન નીકળવા દેવો એટલે ન જ નીકળવા દે. મારો ખુદનો અનુભવ કરેલો.
રોકી દે, હા રોકી દે એટલે રોકી દે.
ડાઈ છે પણ વાંધો મારે બારે નહીં, પણ એને ખાલી ખડી
ખોદાશે અમારા ઢોર એમ તો નથી વાંધો, બિસરાક સેરા કરે. એ થોડીક એને કોઈ દી કઈ બહુ ડરાવી નથી ને, એટલે એ સાયકલી થાય થોડીક બહુ
એ બધાને શું કહેવાય ગયેલી છે, કેવી કહેવાય પેલી વાલી છે વાલી.
વાલી વાલી ન આવે હલામાં હાવ.
એની પાસે ને કઈ ભેહું ન જાય.
ઢબુ એ ઢબલો આલે બાપુ ઢબુ
હમ હમ એ હું ન જોઉં.
ને કઈ કઈ હું તો એને ડરાવતી હોય, બાંધતી હોય.
સરસ મિત્રો, હાલો તી હવે એને સરવા દે ને આપણે હજી ગામમાં જવું રામ મંદિરે. પેલું શું છે
આજ ભગવાનની પારણ પ્રસ્થા છે ને, મૂર્તિ ભગવાનની સાથે.
પ્રાણ પ્રતિષ્ઠા ને, હા તો એમાં જવાનું છે.
હા, અમારા ગામમાં છે ઉત્સવ, પણ અમારે હવે ટાઈમ નથી જવાનો.
નાહી ધોઈને પછી જઈએ આગળ.
સવારમાં તો એટલું કામ એટલું કામ કે એક ભાઈ દવા છાંટે, એક ભાઈ ભીહુમાં, એના કાકા માંડવી તોરાવામાં ગયા, મગના પાથરા ફેરવવા, માથે વરસાદ ને એવડી મોટી ડાંગ.
મિત્રો સારું હાલો તે હવે આપણે વ્લોગ પૂરો કરી નાખીએ હવે.
અચ્છા
હા બહુ લાંબો વ્લોગ થઈ ગયો.
હાલો, જય દ્વારકાધીશ.
આ જો મારા ભગુ જો ખાલી. હારો હાલો મિત્રો, તો કન્ટિન્યુ રહ્યો અને આપણો વ્લોગ કેવો લાગે જરાક કહેતો જજો.